CHANAKYA ના મતે બુદ્ધિશાળી લોકો ક્યારેય આ વાત શેર નથી કરતા. આચાર્ય CHANAKYAની નીતિઓ આજે પણ આપણા જીવનમાં ખૂબ જ સુસંગત છે. તેમની નીતિઓમાં તેમણે જીવનમાં વિવિધ પાસાઓ પર ઊંડા વિચારો રજૂ કર્યા છે, જેમાં સફળતા રહસ્યોથી લઈને જીવનના વિવિધ પાસાઓને સંભળાવવાની રીતો શામેલ છે. આચાર્યએ બુદ્ધિશાળી લોકોને કેટલીક ખાસ આદતો વિશે જણાવ્યું છે, જેને અપનાવીને કોઈ પણ વ્યક્તિ જીવનમાં સફળતા મેળવી શકે છે. તો ચાલો જાણીએ કઈ છે એ વસ્તુઓ જે બુદ્ધિશાળી લોકો ક્યારેય શેર નથી કરતા. તો પહેલું, નાણાકીય મુશ્કેલીનો ઉલ્લેખ નથી કરતા. આચાર્ય CHANAKYAના મતે જે લોકો ખરેખર બુદ્ધિશાળી હોય છે તેઓ ક્યારેય પોતાની આર્થિક મુશ્કેલીઓ બીજાના ધ્યાન પર લાવતા નથી. તેઓ પોતાની નાણાકીય સમસ્યાઓ ખાસ કરીને મિત્રો અને સંબંધીઓથી છુપાવે છે. CHANAKYA કહે છે કે જ્યારે તમે નાણાકીય કટોકટીમાંથી પસાર થઈ રહ્યા હો ત્યારે તેને ફક્ત તમારી પાસે રાખો, કારણ કે આ પરિસ્થિતિમાં લોકો ફક્ત તમને નીચા બતાવવાનો પ્રયાસ કરે છે અને ખોટા આશ્વાસન આપ્યા સિવાય કંઈ કરતા નથી. બીજું, અંગત સમસ્યાઓ શેર ન કરો. CHANAKYAના મતે બુદ્ધિશાળી લોકો પોતાની અંગત સમસ્યાઓ બીજાઓ સાથે શેર કરતા નથી. જીવનમાં દરેક વ્યક્તિને સુખ, દુઃખ અને સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ આનો અર્થ એ નથી કે તમે તમારી અંગત સમસ્યાઓ બધા સાથે શેર કરો. લોકોને તમારી મદદ કરવા કરતાં તમારી મજાક ઉડાવવામાં વધુ રસ હોય છે. બુદ્ધિશાળી લોકો પોતાની વ્યક્તિગત સમસ્યાઓનો ઉલ્લેખ જાતે જ શોધી કાઢે છે. ત્રીજું, પત્ની સાથે જોડાયેલી વાતો કોઈને ન કહો. આચાર્ય CHANAKYAના મતે બુદ્ધિશાળી લોકો તેમની પત્નીઓ સાથે સંબંધિત બાબતો બીજાઓ સાથે શેર કરતા નથી. તેઓ માને છે કે કોઈની સાથે પોતાની પત્ની વિશે ખુલ્લેઆમ વાત કરવાથી સંબંધ અને આદરને નુકસાન થઈ શકે છે. નાના ઝઘડાઓ માટે તમારે ક્યારેય બીજાઓની સામે તમારી પત્નીની ટીકા ન કરવી જોઈએ. ચોથું, ગરીબીનો ઢોલ ન વગાડો. CHANAKYAએ એમ પણ કહ્યું હતું કે બુદ્ધિશાળી લોકો પોતાની ગરીબીનો વારંવાર ઉલ્લેખ કરતા નથી. તેઓ પોતાની મહેનત અને પ્રયત્નોમાં વિશ્વાસ રાખે છે અને પોતાની સ્થિતિ સુધારવા માટે પોતાની મેળે કામ કરે છે. ગરીબી વિશે રડવું બીજાઓ પાસેથી સહાનુભૂતિ મેળવવા માટે નથી, કારણ કે તે વ્યક્તિના આત્મસન્માનને નુકસાન પહોંચાડી શકે છે. આ CHANAKYA નીતિ આપણને શીખવે છે કે સફળતા ફક્ત આત્મનિર્ભરતા પર અને શાણપણ દ્વારા જ મળે છે, અને જે લોકો પોતાની વ્યક્તિગત સમસ્યાઓ અને નાણાકીય કટોકટી છુપાવવામાં સક્ષમ હોય છે તેઓ જીવનમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.